Hello friends, welcome to my YouTube channel cooking journey with ફ્લેવરમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીની ભાજીના ઢેબરા. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો મેથીની ભાજીના ઢેબરા બનાવવાની શરૂઆત કરીએ. ગેસ ઓન કરીશું અને વાટકાને ગરમ થવા દઈશું. હવે આપણે એમાં તેલ એડ કરીશું. મેં અહીં પાંચથી છ ચમચી તેલ લીધું છે. તેલ તેલનું પ્રમાણ આપણે આગળ પડતું રાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મેથીની ભાજી એડ કરીશું. હવે ભાજીને આપણે હલાવી લઈશું. ભાજીને આપણે બેથી ચાર મિનિટ આપણે ચડવા દઈશું. અહીં મેં ભાજીનું પ્રમાણ અઢીસો ગ્રામ રાખ્યું છે. હવે રૂટીનના મસાલા એડ કરીશું. બે ચમચી લાલ મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધું છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. એડ કરીશું. જ્યારે આપણે ઢેબરા માટે ભાજીનો વરકો બનાવતા હોય ત્યારે તેલ અને મસાલાનું પ્રમાણ આપણે આગળ પડતું લેવાનું છે. ભાજીમાં મસાલા કર્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ ભાજીને સાતળી લઈશું. હવે એક વાટકી ગોળ એડ કરીશું. ગોળને મેં કતરી લીધો છે. હવે મિક્સ કરી લઈશું. ગોળને આપણે ભાજીમાં ગળવા દઈશું. આપણે જે ગોળ એડ કર્યો હતો એ સરસ મેલ્ટ થઈ ગયો છે અને ભાજીમાંથી પણ સરસ સ્મેલ આવી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ વરકાને આપણે ઠંડો થવા દઈશું. વરકો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં ત્રણ ચમચી આમલીનો પલ્પ એડ કરીશું. અને એક નાની વાટકી તલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે ઢેબરા માટેનો લોટ બાંધી લઈશું. અહીં મેં બે વાટકા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એક નાની વાટકી મેં બેસન લીધું છે અને એક નાની વાટકી મેં બાજરીનો લોટ લીધો છે. હવે આ ત્રણેય લોટને આપણે મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી અજમો એડ કરીશું. હવે જે આપણે ભાજીનો વરકો બનાવીને રાખ્યો છે એ લોટમાં એડ કરીશું. આપણે લોટમાં હવે કશું ઉમેરવાનું નથી. હવે આપણે મિક્સ કરીને લોટ બાંધી લઈશું.
છે. જરૂરિયાત પ્રમાણે હું પાણી એડ કરીશ અને લોટ બાંધી લઈશ. ઢેબરા માટેના લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો, નથી વધારે ઢીલો કે નથી વધારે કાઠો. આ રીતનો લોટ બાંધી લીધો છે. હવે આપણે ઢેબરા વણી લઈશું. તવો ગરમ કરવા મૂકીશું. આ રીતે આપણે એક મીડિયમ સાઇઝનો લોયો બનાવી લઈશું. એને અટામણમાં કોટ કરીશું. આ રીતનું આપણે ઢેબરું વણી લેવાનું છે. આટલું પતલું વણવાનું છે. હવે આપણે આને ચડવી લઈશું. સેમ પ્રોસેસથી આપણે બીજું ઢેબરું પણ બનાવી લઈશું. હવે ઢેબરા ઉપર આપણે ઘી લગાવી લઈશું. અને પલટાવી દઈશું. આ રીતે આપણે બધા ઢેબરા બનાવી લઈશું. તો આ મેથીની ભાજીના ઢેબરાને મેં મોગરીના રાયતા સાથે સર્વ કર્યા છે. તો ફરીથી મળીશું આવી અવનવી રેસીપી સાથે અને એક નવા જ વિડીયોમાં. Bye bye.